Vadodara Bharuch national highway અડતાલીસ પર કરજણના કંડારી ગામના પાટિયા પાસે નવીન રોડ ઉપરના નાળા પાસે ભૂવો પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયો છે. નેશનલ હાઈવે અડતાલીસ ઉપર કંડારી પાસે નવીન બની રહેલ બ્રિજના ડાયવર્ઝન રોડ ઉપર નાળા પાસે ભૂવો અને ખાડાઓને લઈ ચાર કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ સર્જાયો છે. હાલમાં ખાડા પૂરવાની કામગીરી પણ ચાલી રહી છે, પરંતુ જેવો વરસાદ પડે છે તેવા ખાડા ફરીથી પડી જાય છે. ચોમાસા દરમિયાન લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.